મહત્વના સમાચાર કચ્છથી કહી શકાય. કચ્છમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની થઈ રહી છે ઉજવણી. ત્યારે આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે કચ્છમાં પણ દબદબાભેર થઈ રહી છે ઉજવણી. ત્યારે ગાંધીધામના રમતગમત મેદાન ખાતે ઉજવણીનું કરાયું છે આયોજન. ત્યારે જિલ્લા કક્ષાની ઉજવણીના કાર્યક્રમનું ગાંધીધામમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. આ ઉપરાંત નેતાઓ, અધિકારીઓ, પદાધિકારીઓ પણ કાર્યક્રમમાં રહ્યા છે ઉપસ્થિત. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ તેમજ પોલીસ દ્વારા પણ વિવિધ કાર્યક્રમો કરાઈ રહ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની કચ્છમાં દબદબાભેર થઈ રહી છે ઉજવણી. ત્યારે ગાંધીધામના રમતગમત મેદાન ખાતે ઉજવણીનું કરાયું છે આયોજન. ત્યારે જિલ્લા કક્ષાની આ ઉજવણીના કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ રહ્યા છે હાજર. એટલે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા પૃથ્વીસિંહ જાડેજા. જી પૃથ્વીસિંહ,
ચોક્કસ કહી શકાય કે જે આજે અઠારમાં જે સ્વતંત્ર દિવસ છે, જે કચ્છભરમાં જે ઉજવણી થઈ રહી છે, ત્યારે ખાસ કરીને કચ્છમાં બતાવવા માંગીશ અત્યારે જે સ્કૂલના જે છાત્રો છે એના દ્વારા વિવિધ કાર્યક્રમ કરવામાં આવે છે. ખાસ કરીને કેબિનેટ મિનિસ્ટર છે બળવંતસિંહ રાજપૂત પણ હાજર છે, તમામ સાંસદ પણ હાજર છે, તમામ ધારાસભ્યો પણ હાજર છે અને ખાસ કરીને તમામ કચ્છના જે ધારાસભ્યો છે એ પણ અહીંયા આવે હાજર છે. અને ખાસ કરીને જે સ્કૂલના જે વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પરફોર્મન્સ આપવામાં આવી છે. અને ખાસ કરીને આપનું ગ્રાઉન્ડ દ્રશ્ય બતાવવા માંગીશ કે જોઈ શકો છો, ગ્રાઉન્ડ આખો છે ખચોખચ ભરેલો છે અને વિવિધ સ્કૂલો દ્વારા આવે છે જે અત્યારે અહીંયા એક કહી શકાય કે અલગ અલગ પરફોર્મન્સ આપવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મિનિસ્ટર જે બળવંતસિંહ રાજપૂત છે એમની પણ ઉપસ્થિતિ છે. ખાસ કરીને તમામ
માંગશે લોકોમાં હાલ કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે તે દર્શક મિત્રો ચોક્કસથી જાણવા માંગશે.
ચોક્કસ ચોક્કસ લોકોને માટે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે, એમના જે પેરેન્ટ્સ છે એ પણ અહીંયા હાજર છે. અને ખાસ કરીને શું કહેશો, આજે તમારા છોકરાઓ જે પરફોર્મ કરી રહ્યા છે, શું કહેશો?
હા, સરસ છે. અમારા છોકરાનું હમણાં જ આવશે.
અચ્છા, કે આ બાકીના વિદ્યાર્થીઓનું કેવું રહ્યું?
બહુ સરસ. બધા છોકરા મહેનત બહુ
આ પહેલી વખત પહેલી વખત ગાંધીધામમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રહ્યો છે, કેવું આયોજન લાગ્યું? જિલ્લા કક્ષાનો પહેલો કાર્યક્રમ ગાંધીધામ ખાતે રહ્યો છે, કેવો કાર્યક્રમ લાગ્યો?
બહુ જ સરસ, બહુ બહુ સરસ.
ચોક્કસથી કહી શકાય કે જે મા બાપા પણ છે અને ખાસ કરીને અત્યારે જે જે દર્શકો છે એના ઉપર છે. શું કહેશો આજના પરફોર્મન્સ માટે, આજના દિવસ માટે શું કહેશો? આજના પરફોર્મન્સ, આજના દિવસ માટે શું કહેશો?
બસ એ જ કહેશું કે વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી છે અને ઘણું સારું કર્યું છે અને રિયલી આજે આમ આ બધું જોઈને ગૂઝ બમ્પ આવી રહ્યા છે. દેશભક્તિની ભાવના જોઈને જ જાગૃત થઈ જાય છે.
ચોક્કસથી ચોક્કસથી ખાસ કરીને ખાસ કરીને જે વિદ્યાર્થીઓને, ખાસ કરીને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જો આપણા ગાંધીધામમાં થતો હોય ત્યારે વિદ્યાર્થી તરીકે, એક પેરેન્ટ્સ તરીકે અને એક ટીચર તરીકે કેટલી ખુશી આપી?
હું બહુ જ એટલે બહુ જ ખુશ છું. અમારી શાળા માઉન્ટ કાર્મલ હાઈસ્કૂલે પણ અહીંયા ભાગ લીધો હતો અને આ રિયલી એટલું સરસ આયોજન પણ કર્યું છે, બધા જોઈ પણ શકે છે શાંતિથી. બહુ જ સરસ આયોજન છે. વિદ્યાર્થીઓ પણ ખૂબ મહેનત કરી છે, દરેકે દરેક શાળાએ બધા વિદ્યાર્થીઓ
ચોક્કસ, શું કહેશો આજના પર્વ માટે? ખાસ કરીને આઝાદીનો પર્વ છે, ખાસ કરીને વિદ્યાર્થીઓમાં એક અલગથી ભાવના છે.
આજે જિલ્લા લેવલનો કાર્યક્રમ છે, આજે ગાંધીધામ માટે ગર્વની વાત છે. આવી રીતે વર્ષો અને વર્ષ આવી રીતે હર્ષ ઉલ્લાસથી જે આજે અનેક સ્કૂલોમાંથી બાળકોને આમંત્રિત કર્યા છે અને આખી આખી જે આપણી સેવા સુરક્ષિત કરી આપણા સેનાના જવાનો, એનું પણ રિહર્સલ બહુ સારું હતું અને આવી રીતે દેશના જવાનો દેશ માટે ખરેખર ઊભા છે તે આપણે ગર્વની વાત છે. જય હિન્દ, જય ભારત.
ચોક્કસથી જોઈ શકાય છે કે લોકોમાં પણ જે છે આજના દિવસને લઈને ઉત્સાહ છે, ખાસ કરીને જે સ્ટુડન્ટો છે.
જી પૃથ્વીસિંહ, આપનો સમગ્ર માહિતી બાબત ખૂબ ખૂબ આભાર.
પણ ખાસ કરીને
તો ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વ ઉજવાઈ રહ્યો છે દેશભરમાં, ત્યારે કચ્છમાં પણ ગાંધીધામ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જેમાં શાળાની બાલિકાઓ દ્વારા વિવિધ પ્રસ્તુતિ કરવામાં આવી રહી છે. ત્યારે કેન્દ્રીય મંત્રીઓ સહિતના મંત્રીઓ પણ ઉપસ્થિત છે. ત્યારે ગાંધીધામના રમતગમત મેદાન ખાતે ઉજવણી થઈ રહી છે. ત્યારે જિલ્લા કક્ષાની ઉજવણીમાં ગાંધીધામમાં આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત ખાસ ઉપસ્થિત રહ્યા છે.